સુરક્ષિત ગણાતી અમદાવાદની સેન્ટ્રલ જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. Gujarat ના ઇતિહાસમાં પહેલી વખત જેલની 18 ફૂટની બે દિવાલ કૂદી હત્યાનો એક આરોપી ફરાર થઈ ગયો છે, જેનાથી જેલની સુરક્ષા ઉપર અનેક સવાલ ઊભા થયા છે.
અતિ સુરક્ષિત ગણાતી જેલની સુરક્ષામાં પોલમ પોલ. 18 ફૂટની દિવાલ કૂદી કેદી ફરાર. અમદાવાદ સેન્ટ્રલ જેલની પાછળ આવેલી પોલીસ લાઇનની પાસેની દિવાલ પરના નિશાન બતાવી દે છે કે જેલમાં કોઈ મોટી ઘટના બની છે. અમદાવાદની સેન્ટ્રલ જેલની 18 ફૂટની આ જ મુખ્ય દિવાલ પરથી કૂદીને એક હત્યાનો એક કેદી ફરાર થઈ ગયો છે. આરોપી આ 18 ફૂટની દિવાલ પર ચઢવા માટે આસન યાર્ડમાં આવેલી આ જ 15 ફૂટની દિવાલનો સહારો લીધો હતો. આવો હવે જોઈએ કોણ છે આરોપી અને શું હતો તેની ઉપરનો ગુનો. નામ પ્રવીણ ઉર્ફે ભોલો, કેદી નંબર 5171. આરોપ હત્યા અને હત્યાની કોશિશ. અને હવે આરોપ જેલમાંથી ફરાર થવાનો. હત્યાના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ગત 11 જૂને પકડીને જેલ હવાલે કર્યો હતો અને ત્યારથી તે કાચા કામનો કેદી તરીકે અમદાવાદની સેન્ટ્રલ જેલમાં આવેલા આસન યાર્ડમાં રાખવામાં આવેલો, જે 24 જુલાઈએ 12.57 મિનિટે જેલની દિવાલ પરથી કૂદીને ફરાર થઈ ગયો છે.
ઓપનિંગ દરમિયાન આ આરોપી યાર્ડની અંદરની આવેલી દિવાલ ઉપર ચડી દિવાલની ઉપર લગાવેલ લોખંડના એંગલની સહાયથી જેલની બહાર નીકળતી મેઇન દિવાલ સુધી પહોંચી ગયેલો અને ત્યાંથી કૂદી મેઇન દિવાલ કૂદી બહારની સાઈડેથી ભાગી ગયેલ છે.
ઘટના કઈ એમ બની હતી. જેલમાં રાબેતા મુજબ સવારે 6 થી 12 યાર્ડમાંથી કેદીને બહાર છોડવામાં આવે છે. રવિવારે આરોપી યાર્ડમાંથી બહાર આવી જેલની આ બે દિવાલ પર ફિલ્મી સ્ટાઇલમાં કૂદીને ફરાર થઈ ગયો. સાંજે જ્યારે જેલ અધિકારીઓ કેદીની ગણતરી કરી રહ્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો કે કેદી ગાયબ છે. ત્યારે સીસીટીવી તપાસ કરી તો જાણવા મળ્યું કે પ્રવીણ ફરાર થઈ ગયો છે. કેદી ફરાર થવાની જાણ ધીરુ ચૌહાણ નામના જેલ અમલદારે અધિકારીઓને જાણ કરી અને ત્યારબાદ જગદીશચંદ્ર ચાવડા જે જેલર છે તેમણે રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી. મહત્વનું છે કે આ કેસમાં જેલરે એસઆરપી ગ્રુપ 17 નંબરના જવાન જયરાજસિંહ કુંપાવતને પણ આરોપી બનાવ્યો છે, કારણ કે આરોપી જ્યાંથી ફરાર થયો હતો તે વોચ ટાવર નંબર 6 પર તેની ડ્યુટી હતી અને તે સૂઈ ગયો હતો. પોલીસનું કહેવું છે કે જે યાર્ડમાં આરોપી રહેતો હતો તે આસન યાર્ડ હતું અને જેમાં 4 બેરેક હતા અને કુલ 135 આરોપી ત્યાં રહેતા હતા.
શકાય છે આ જે સાબરમતી જેલની દિવાલ છે, અહીંયાથી આ જે દિવાલ છે તે કૂદીને તે ફરાર થઈ ગયો હતો. લગભગ 18 ફૂટની આ જે દિવાલ છે, તે કૂદી અને આરોપી ફરાર થઈ ગયો છે. દિવાલ ઉપર દેખાઈ આવે છે કે જે આરોપી દિવાલ કૂદી અને ફરાર થયો ત્યારે જે તેના પગના અને હાથના નિશાન છે તેની છાપ પણ દિવાલ પર જોઈ શકાય છે. ત્યારે આ મામલે એફએસએલ અધિકારીઓએ પણ અહીંયા તપાસ કરી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે જે આરોપી છે તેને અહીંયાથી આજે 18 ફૂટની દિવાલ છે તે કૂદી અને જે અહીંયાથી ભાગ્યો હતો ત્યારે તેને કોઈ આઉટર ઇન્જરી થઈ નથી, ઇન્ટરનલ ઇન્જરી હોઈ શકે છે અને બાદમાં તે અહીંયાથી ભાગવામાં સફળ થયો હતો.
સૂત્રોની વાત માનીએ તો રવિવારે બપોરે આરોપી ભાગ્યા બાદ તેને શોધવા માટે પ્રયાસ કરવામાં આવ્યા અને ક્રાઇમ બ્રાન્ચને આ મામલે 6 વાગ્યેની આસપાસ મૌખિક પણ જાણ કરી દેવામાં આવી. તેમ છતાંય આરોપી નહીં મળતા આ મામલે ફરિયાદ દાખલ કરાઈ હતી.
કરંટ ચાલુ હોય છે. પૂરી જેલની ચારે બાજુની દિવાલો ઉપર કરંટની જોગવાઈ કરેલી છે, પરંતુ અમુક જગ્યાએ જે જરૂર પૂરતો કરંટ હોવો જોઈએ એવો કરંટ ન હોવાના કારણે આવો બનાવ બની શકે છે.
હાલ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી દેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 2 દિવસ તપાસ કરવામાં આવી અને કેદી કઈ રીતે ભાગ્યો આ અંગે તમામ માહિતી એકઠી કરવામાં આવી છે. સાથે જ અલગ અલગ ટીમ બનાવીને આરોપીને ઝડપી લેવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ આટલી સુરક્ષા વચ્ચે કઈ રીતે આરોપી ભાગ્યો એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV.